બાળકની ઉંમર માત્ર 78 દિવસ હતી, પણ બાળક પાસે તેની મા નહોતી. આ બાળકની મા કોણ છે તેની તપાસ કરવા એક પોલીસ અધિકારી ભાવનગરની સરકારી હોસ્પિટલમાં પહોંચે છે, ત્યારે ફરજ પરના ડૉક્ટર કહે છે કે જો આ બાળકને માતાનું દૂધ નહીં મળે તો બાળકનું જીવવું મુશ્કેલ થઈ જશે. બસ ડૉક્ટરના આ શબ્દો આ પોલીસ અધિકારીને ધ્રુજાવી નાખે છે અને આ યુવાન પોલીસ અધિકારીએ કેવી રીતના આ બાળકની માતા, બાળકના પિતાને શોધ્યા અને બંનેને એકત્રિત કર્યા તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. વાત કરવી છે એક એવા પોલીસ અધિકારીની કે જેણે જે કામ કર્યું તમને લાગશે કમાલ થઈ ગઈ છે. ઘટના તારીખ 23 ફેબ્રુઆરી 2025ની છે. બોટાદની એક મહિલા જેનું નામ છે ટીનીબેન નાયક, એ ભાવનગરની હોસ્પિટલમાં આવે છે. ગર્ભવતી છે, તેની નાજુક સ્થિતિ છે. ડૉક્ટર તેને તાત્કાલિક હોસ્પિટલમાં એડમિટ કરે છે અને સાંજના જ આ ટીની નાયક એક દીકરાને જન્મ આપે છે. પણ દીકરાનો જે જન્મ થાય છે તે નિયત સમય કરતાં વહેલો હતો, માટે તેનું વજન માત્ર 1 કિલો 400 ગ્રામ હતું. ડૉક્ટર ટીનીબેનને અને તેની સાથે આવેલી શારદા નામની એક મહિલાને આખી બાબત સમજાવતા કહે છે, દીકરો થયો છે, આનંદની વાત છે, પરંતુ દીકરાનું વજન ખૂબ ઓછું છે એટલે એને કાચની પેટીમાં મૂકવું પડશે. એનો અર્થ એનઆઈસીયુમાં આ બાળકને મૂકવાનું છે. આમ માતા અને તેની સાથે આવેલી શારદાબેન નામની મહિલાને ડૉક્ટરો સમજાવે છે, તે હા પાડે છે અને પછી બાળક અને માતા બંનેને અલગ કરી દેવામાં આવે છે. આ ઘટનાના 4 દિવસ વીતી જાય છે. 4 દિવસ પછી જ્યારે ડૉક્ટર આ બાળકની માતાને શોધવાનો પ્રયત્ન કરે છે તો માતા નથી, તેની સાથે આવેલી શારદાબેન નામની મહિલા પણ નથી. ડૉક્ટરો મૂંઝાઈ જાય છે, કારણ કે હવે આ બાળકને થોડો થોડો સમય પોતાની માતા પાસે રાખવું અનિવાર્ય હતું અને માતાના સ્પર્શમાં એક એવો જાદુ હોય છે જે બાળકમાં પ્રાણ ફૂંકતો હોય છે. બાળક ભલે માતાનો ચહેરો ન ઓળખતું હોય, બાળક ભલે માતાના શબ્દો ન સમજતું હોય, પણ જેના ગર્ભમાં બાળક ઉછરે છે એના સ્પર્શને બાળક સારી રીતે સમજે છે. પણ મા નથી તો ક્યાં ગઈ? એક તરફ ડૉક્ટરો આ બાળકને બચાવવાના પ્રયત્ન કરી રહ્યા હતા, બીજી તરફ ડૉક્ટરોની ટીમ આ બાળકની માતાને શોધવા કામે લાગી, પણ બાળકની માતાનો કોઈ પત્તો લાગ્યો નહીં.
આ મામલાની જાણ સિનિયર ડૉક્ટરોને કરવામાં આવે છે. સિનિયર ડૉક્ટરો ત્યાં પહોંચે છે અને નર્સિંગ સ્ટાફ અને ડૉક્ટરો નક્કી કરે છે કે એક માતા નથી તો શું, અહીંયા તો બહુ બધી માતાઓ છે. જેમ કૃષ્ણને બીજી માતાએ જન્મ આપ્યો અને બીજી માતાએ સાચવી લીધો, એમ આ પણ એક ગોપાળ છે, ગોપાલને આપણે સાચવી લઈશું. અને હોસ્પિટલની નર્સો આ બાળકની મા બની તેની સંભાળ લેવા લાગે છે. એક પછી એક દિવસો આગળ વધતા જાય છે, આ બાળકની સ્થિતિમાં સુધારો થતો જાય છે. બરાબર 78 દિવસ થાય છે, બાળકનું વજન વધીને 2 કિલો 400 ગ્રામ થઈ જાય છે. આમ ડૉક્ટરોએ તેનું 1 કિલો વજન વધારી દીધું હતું, પણ 78 દિવસની મહેનત હતી. હવે આ બાળકનું શું કરવું? હવે આ બાળકને પોતાની માતાને, પોતાના પરિવારને સોંપવું અનિવાર્ય હતું, પણ માતા નહોતી. એટલે મામલો પોલીસમાં પહોંચે છે અને ભાવનગરના નિલમબાગ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિક્રમ ચૌધરીને આ તપાસ સોંપવામાં આવે છે. PSI વિક્રમ ચૌધરી 2023 બેચના સીધી ભરતીથી આવેલા સબ ઇન્સ્પેક્ટર છે. તે પોતાના સાથી રાઇટર રાજુ દવે સાથે ભાવનગરની સરકારી હોસ્પિટલમાં પહોંચે છે અને ત્યાં ડૉક્ટરોના નિવેદન નોંધવાની શરૂઆત થાય છે. ત્યારે આ બાળકનું જે 78 દિવસ સુધી ધ્યાન રાખનાર મહિલા તબીબ છે તે વિક્રમ ચૌધરીને કહે છે, આ કામ ખૂબ અઘરું છે, ખૂબ જરૂરી છે, કારણ કે આ બાળકને જો હવે માતાનું 6 મહિના સુધી દૂધ નહીં મળે તો આની સ્થિતિ નાજુક બનતી જશે. ખાખી કપડામાં રહેલા PSI વિક્રમ ચૌધરીને સમજાય છે કે માની તાકાત, માની વેદના અને માતા વગરના બાળકની પીડા શું હોય છે. તે કહે છે, હું આ બાળકની માતાને શોધી કાઢીશ. અને પછી તપાસનો દોર શરૂ થાય છે. આ સ્ત્રીએ જે સરનામું લખાવ્યું હતું તે બોટાદના એક ગામનું હતું, એટલે ભાવનગરના સબ ઇન્સ્પેક્ટર વિક્રમ ચૌધરી આ બાળકના માતા અને પિતાને શોધવા બોટાદ પહોંચે છે. એક પછી એક ગામ ખૂંદતા ખૂંદતા જ્યારે આનું ગામ મળે છે ત્યારે ગામ લોકો કહે છે, વાત સાચી છે કે ટીની અને મુકેશ અહીંયા રહેતા હતા, પણ હવે રહેતા નથી. તે ખેત મજૂર છે, ભાગ્યા તરીકે કામ કરે છે. આ ગુજરાતમાં તે ક્યાં હશે અમને ખબર નથી. વિક્રમ ચૌધરી નિરાશ થઈ પાછા આવે છે. તપાસ ક્યાં કરવી, સવાલ બહુ મોટો હતો. આ દરમિયાન આ બાળકનો એક બ્લડ રિપોર્ટ કરાવવાનો હતો, જે થયો હતો. એ રિપોર્ટની અંદર જે તે વખતે કોઈએ એક નંબર લખાવ્યો હતો.
આ નંબર કોનો છે? PSI Chaudhary એ નંબર ડાયલ કરે છે તો સામેથી જવાબ મળે છે, ફોન સ્વિચ ઓફ છે. ફરી વખત વિક્રમ ચૌધરી નિરાશ થઈ જાય છે કે હવે પણ વિક્રમ ચૌધરી સબ ઇન્સ્પેક્ટર તરીકે ભરતી થયા તે પહેલાં તેમણે 2 વર્ષ પોલીસ કોન્સ્ટેબલ તરીકે પણ કામ કર્યું હતું. અચાનક ચમકારો થાય છે, આવા કેસમાં શું કરવું? એટલે જે ટેલિફોન નંબર બંધ આવી રહ્યો હતો તેના કોલ ડિટેલ રેકોર્ડ કઢાવવામાં આવે છે અને પછી એનાલિસિસનો દોર શરૂ થાય છે. આ બંધ રહેલા ફોનમાં અસંખ્ય કોલ હતા, પણ કેટલાક ફોન રિપીટેડલી થઈ રહ્યા હતા જ્યારે ફોન ચાલુ હતો ત્યારે. PSI વિક્રમ ચૌધરી એક પછી એક એનાલિસિસ શરૂ કરે છે અને જે સતત ફોન આવી રહ્યો હતો એ નંબર ઉપર ફોન કરે છે અને પોતાનો પરિચય પીએસઆઈ તરીકે નહીં, પોતાનો પરિચય ડૉક્ટર તરીકે આપતા કહે છે કે હું ભાવનગરથી ડૉક્ટર બોલું છું, મારે જાણવું છે કે ટીનીબેન, મુકેશભાઈ અને શારદાબેનને તમે ઓળખો છો? સામે છેડે જેણે ફોન લીધો હતો તેનું નામ હતું કરણ. કરણ કહે છે કે હા, હું ઓળખું છું, ટીની અને મુકેશ એ મારા સાસુ સસરા છે અને શારદા એ મારી મા છે, પણ ત્રણેય ખેત મજૂર તરીકે કામ કરે છે અને હવે લાંબા સમયથી અમારા સંપર્કમાં નથી. વિક્રમ ચૌધરી આ મામલે ગુનો દાખલ કર્યો હતો, કારણ કે ફૂલ જેવા કુમળા બાળકને તરછોડી દેવું તે કાયદાની પરિભાષામાં ગુનો છે. એટલે આ બાળકના માતા પિતા સામે ગુનો દાખલ કરી તેમને પકડવાના તો હતા, પણ એના કરતાં પણ મુશ્કેલ અને માનવતાભર્યું કામ એ હતું કે આ બાળકને પોતાની મા મળવી અનિવાર્ય હતી. બસ આટલી જ એક કડી મળે છે કરણના પાસેથી, પણ એ ક્યાં છે ગુજરાતમાં તે શોધવું પાછું અઘરું હતું. તપાસનો દોર ચાલે છે, ચાલે છે, ચાલે છે. આ દરમિયાન પાછી એક માહિતી મળે છે કે કચ્છના માંડવીના એક ગામમાં આ મજૂરો કામ કરે છે. આમનો નંબર નથી, પણ PSI વિક્રમ ચૌધરી એક જેમના ખેતરમાં કામ કરતા હતા તેના માલિકનો નંબર શોધી કાઢે છે અને પછી મુકેશ સાથે અને ટીની સાથે વાત કરીને કહે છે, તમારું બાળક તમને પાછું આપવાનું છે. શરૂઆતમાં ટીની તો બાળક છે જ નહીં એવો દાવો કરે છે. હવે બીજી તરફ શું થાય છે કે 78 દિવસ આ બાળકને થઈ ગયા હતા, એટલે આ બાળકનું કરવું શું? એટલે આખો મામલો ભાવનગરના કલેક્ટર મનીષ બંસલ પાસે પહોંચે છે. મનીષ બંસલ આ સ્ટોરી સાંભળે છે ત્યારે તેમને આશ્ચર્ય પણ થાય છે અને તેમનામાં રહેલો પેલો માણસ પણ જાગે છે. તે પોતે ભાવનગરની હોસ્પિટલમાં આવે છે, બાળકને તેડે છે અને ડૉક્ટરોની હાજરીમાં કહે છે, આ બાળકનું નામ ધ્યેય છે અને એનું નામ આપવામાં આવે છે ધ્યેય. પણ બાળકને રાખવું ક્યાં? એટલે ભાવનગરમાં એક બાળ સંરક્ષણ ગૃહ છે, ત્યાં આગળ કલેક્ટર મનીષ બંસલ પોતે પોતાની સરકારી કારમાં આ બાળકને લઈ જાય છે, ત્યાં તેને મૂકે છે. ટીની પીએસઆઈ ચૌધરીને કહે છે મારે બાળક નથી, એટલે પીએસઆઈ ચૌધરી બાળ સંરક્ષણ ગૃહમાં જાય છે, વિડીયો કોલ કરે છે અને ટીનીને બાળક બતાડતા તે ધ્રુસકે ને ધ્રુસકે ભાંગી પડે છે અને કહે છે હા, મારું બાળક છે. પણ અહીંયા ગરીબી જુઓ, આ દેશમાં આપણે વિકાસની વાત કરતા હોઈએ, આપણે વૈભવની વાત કરતા હોઈએ, પણ આ દેશની સ્થિતિ કેટલી છે. આ ટીની પોતાના બાળકને ઓળખી જાય છે, પણ પીએસઆઈ ચૌધરીને કહે છે સાહેબ મારી પાસે પૈસા નથી, મારે ભાવનગર તો આવવું છે. પીએસઆઈ ચૌધરી નજીકના કોઈ મિત્ર પાસેથી પૈસા મોકલાવે છે. ટીની અને મુકેશ ભાવનગર આવે છે પોતાના બાળકને લેવા. હવે બે કામ છે, એક તો આ બાળક માતાને સોંપવાનું છે અને બાળકને માતાને સોંપ્યા પછી બાળકના માતા પિતાની ધરપકડ કરવાની છે. આ બંને માતા પિતાને રાખવા ક્યાં, પૈસા જ નથી એમની પાસે. PSI વિક્રમ ચૌધરી ભાવનગરની એક હોસ્પિટલમાં તેમને રોકાવાની વ્યવસ્થા કરે છે પોતાના ખર્ચે. આ માતા પિતાને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. હોસ્પિટલના ડૉક્ટરો ઓળખી બતાડે છે કે આ એ જ સ્ત્રી છે જેણે અમારી હોસ્પિટલમાં બાળકને જન્મ આપ્યો. પણ મજબૂરી એવી હતી, આ સ્ત્રી અને આ પુરુષ પાસે આધાર કાર્ડ નહોતું, આયુષ્માન કાર્ડ નહોતું, આ ટીની છે અને આ મુકેશ છે એવું કોઈ દસ્તાવેજ તેમની પાસે નહોતો. કેવી રીતના બાળક સોંપવું? ફરી પાછો મામલો ભાવનગરના કલેક્ટર બંસલ પાસે જાય છે અને બંસલ નિર્ણય કરે છે કે આ જ એની માતા છે, એનો પુરાવો મેળવવા માટે માતા અને બાળકનો ડીએનએ ટેસ્ટ કરવો અનિવાર્ય છે. હવે માતા અને બાળકનો ડીએનએ ટેસ્ટ થઈ ચૂક્યો છે, રિપોર્ટ આવવાનો બાકી છે. પણ એક સબ ઇન્સ્પેક્ટર વિક્રમ ચૌધરી હોય કે પછી ભાવનગરની હોસ્પિટલના ડૉક્ટર અને નર્સ હોય કે પછી ભાવનગરના કલેક્ટર હોય, એક બાળકને પોતાની મા સુધી લઈ જવા માટે તેમણે જે જદ્દોજહદ કરી છે આ બધાને સલામ છે. અને આ સ્ટોરી Navajivan News સુધી જેણે પહોંચાડી છે એ અમારા ભાવનગરના સંવાદદાતા યશપાલસિંહ ચૌહાણને પણ સલામ છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.